રમાબેન પોતાનો દેહ ત્યાગ કર્યાને આજે 7 દિવસ વહી ગયા છે. સમગ્ર પંથકમાં લોકોની આંખોમાં આંસુ સુકાતા નથી. અહીંયા આવતા પહેલાં એટલે આ પંખીઓના કલરવ ખૂબ જ સાંભળવા મળતા, પરંતુ આજે પંખીઓની ચિચિયારીઓ પણ શાંત પડી ગઈ છે. મારી સાથે એક બેન જોડાયા છે. બેન, શું નામ છે તમારું?
રસીલાબેન કાનજીભાઈ માળી.
રસીલાબેન, શું કરો તમે?
હું હાલ કોલેજ કરું છું ડીસા મુકામે.
ગામ કયું આપણું?
મારું ગામ ડુવા, થરાદ તાલુકામાં આવેલું.
અચ્છા, આ ગૌશાળાથી પરિચિત છો તમે?
હા, અમે એક દિવસ 2 મહિના પહેલાં મેં આ ગૌશાળાની મુલાકાત લીધી હતી. એટલે એ વખતે અમને ખબર હતી કે શારદાબેન અને રમાબાઈ કરી અને બંને બહેનો છે અને આ ગૌશાળા આ જીવદયા ટ્રસ્ટ આખું ચલાવે છે. સદારામ જીવદયા ટ્રસ્ટ, જે સદારામ બાપુ જીવદયા ટ્રસ્ટ છે એ જે ચલાવી રહ્યા છે, એની અંદર તમામે તમામ જીવની એમ કે સેવા કરવામાં આવે છે, એમની ખૂબ ચાકરી કરવામાં આવે છે. અને કે એની અંદર જે ગૌશાળા જે ગાયો છે એ ગાયો ખરેખર સાહેબ એક ખેડૂતને ત્યાં પણ એવી ગાય ન હોય એટલી મતવાળી ને એટલી જો એમ કહેવામાં આવે તો એટલી સારી અને મજબૂત ગાયો. આ એવું કહેવાય છે કે આ ગૌશાળાની અંદર જે ગાયોનું દૂધ છે એ વેચવામાં આવતું નથી, પરંતુ એ દૂધને જે અહીંના જે પશુ પંખીઓ જે છે એમને પીવડાવવામાં આવે છે અને એમના માટે કરીને વાપરવામાં આવે છે. અમને એવું સાંભળવામાં આવ્યું છે, આજ તો અમે તો એના માટે કરીને મુલાકાત લેવા માટે આવ્યા છીએ કે આજે રમાબાઈને દેહ ત્યાગ કર્યા અને એ પોતે જન્માષ્ટમીના દિવસે પોતે દેહ ત્યાગ કર્યો છે. અને એવું સાંભળવામાં આવ્યું છે કે અમે થરાદથી જોવા માટે આવ્યા છીએ. અમને એવું સાંભળવામાં આવ્યું છે કે રમાબાઈ જે વખતે દેહ ત્યાગ કર્યો એના પહેલાં પોતે પોતાના મોટા બેન એમ એવું કહીને ગયા છે કે મને કૃષ્ણ ભગવાન લેવા માટે આવે છે. અને કૃષ્ણ ભગવાન લેવા માટે આવે એના મતલબ કે ત્રેતાયુગના રામ, અને ત્રેતાયુગના રામ એમના સેવક એટલે હનુમાનજી. આજે એ જ કપિરાજ 7 દિવસથી કંઈ પણ અન્ન જળ લીધા વગર એમના ફોટાની સામે અને એકદમ નતમસ્તક થઈ અને બેઠા છે. એનો મતલબ એ જ આત્માનો સંબંધ, રામ અને હનુમાનજીનો જે સંબંધ કહેવાય છે, એ જ આત્માનો સંબંધ આજે આપણે બધાને જોઈ રહ્યો છે. અને આ એક ઐતિહાસિક ઘટના બની જવાની છે અને છે ઐતિહાસિક ઘટના કે સાહેબ જો આપણા ઘરે એવું કહેવાય કે સગાવાલામાં ક્યાંય પણ કોઈ એવું મરણ થાય તો સગા ભાઈ કે સગા માતા પિતા હોય તો પણ બીજા દિવસે આપણે ભોજન લઈ લેતા હોઈએ છીએ. અને આ તો એક એમ કે કપિરાજ હનુમાનજી કહેવાય, જે કપિરાજ એ આજે 7 7 દિવસ થઈ ગયા છે અને છતાં પણ પોતાના મોઢામાં એમને અન્ન કે જળ મૂક્યો નથી, તો ખરેખર એમની કેવી કરુણતા કહેવાય. એટલે
તમે જે રીતે વાત કરી કે અહીંયા દરેક જીવોની સેવા કરવામાં આવે છે, એટલે તો આ ટ્રસ્ટનું નામ સંત શ્રી સદારામ જીવદયા ટ્રસ્ટ પાડવામાં આવ્યું છે. અને મહત્ત્વની વાત જે તમે કરી કે ખુદ ભગવાન એમને લેવા આવ્યા હતા જન્માષ્ટમીના દિવસે, જ્યારે ભગવાનનો જન્મદિવસ હોય અને એ જ દિવસે દેહ ત્યાગ કરવાનો હોય તો મારું પણ એ જ માનવું છે કે ખુદ કૃષ્ણ ભગવાને જ એમને લઈ ગયા છે, કેમ કે આવા વ્યક્તિની ત્યાં પણ જરૂર છે. અને સાથે સાથે આ તમામ લોકો છે અહીંયા જે છે, અને મહત્વની વાત તો શારદાબેનની છે કે હવે શારદાબેનનો આશરો જે હતો એ છીનવાયો છે, પરંતુ મારું માનવું છે કે છીનવાયો ના કહેવાય. મારું એ માનવું છે કે આ શારદાબેનનો આશરો છીનવાયો ના કહેવાય અને એમને શક્તિ આપવા માટે ખુદ કપિરાજ હનુમાનના સ્વરૂપમાં અહીંયા બેઠા છે.
અહીંયા બેઠા છે.
શું કહેશો?
હા, તો એ બાબતે પણ હું એ કહેવા માંગીશ કે જે એક શક્તિ બની અને જે આજે કપિરાજ અહીં બેઠા છે એ ખરેખર એમનો એક સહારો જ છે. અને શારદાબેન માથે જે આ જીવદયા ટ્રસ્ટનું જે સંચાલન છે, એનું જે કારભાર છે એ હવે એમના એકલા ઉપર આવી ગયું છે. તો ભગવાન પણ એમને એવી શક્તિ પ્રદાન કરે કે ખરેખર કે પોતે આખો આ જીવદયા ટ્રસ્ટ સંચાલિત અને છે એનાથી પણ મજબૂત અને સારું અને આવી જ રીતે આ ચાલુ રહે એવી ભગવાનને પ્રાર્થના છે અને આ જ રીતે એમની આ સેવા ચાલુ રહે.
ખૂબ ખૂબ આભાર બેન. આ સેવા સતત ચાલુ રહેશે. શારદાબેનની આંખમાં આંસુ સુકાતા નથી, પરંતુ આ આંસુ માત્ર શારદાબેનના નથી, આ આંસુ છે સમગ્ર ઓગળ પંથકના છે. આ શારદાબેન માત્ર એક નથી રડી રહ્યા, સમગ્ર પંથક રડી રહ્યો છે અને એમને ખુદ ભગવાન અહીંયા શક્તિ આપવા માટે આવ્યા છે. ત્યારે આ સંત સદારામ જીવદયા ટ્રસ્ટનો ઇતિહાસ લખાવા જઈ રહ્યો છે અને આ ઇતિહાસને ઉજાગર કરવામાં હું પણ પાછી પાની નહીં કરું. નમસ્કાર.